અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના સગા વાલાને રહેવા માટે ખાસ રેઇન બસેરાનું નિર્માણ સિવિલ હોસ્પિટલમાં જ્યારે બહાર ગામથી દર્દી સારવાર માટે આવે છે ત્યારે તેમના સગા બહાર જ્યાં ત્યાં રહેવું પડતું હોય છે અને આશરો મળતો નથી પરંતુ હવે રૂપિયા સાહીઠ કરોડના ખર્ચે સિવિલ હોસ્પિટલમાં બારસો બેડ હોસ્પિટલની સામે જ આ આઠસો લોકો રહી શકે તેવું અદ્યતન સુવિધાવાળું રેઇન બસેરા બનાવવામાં આવ્યું છે કુલ આઠ માળની આ બિલ્ડિંગમાં એ બી અને સી એમ ત્રણ ડોર્મેટરી બનાવવામાં આવી છે જેમાં કુલ મળીને આઠસો લોકો રહી શકશે દરેક વિંગમાં મહિલા અને પુરુષના ત્રણ ટોયલેટ લોકરથી પાણીના કુલર ચેન્જિંગ રૂમ સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે આ સિવાય અહીંયા કુલ ચાર લિફ્ટ ત્રણસો માણસ જમી શકે તેવો ડાઇનિંગ હોલ સ્ટોર રૂમ યુટિલિટી એરિયા કિચન ભાગે ખુલ્લી બેઠક વ્યવસ્થા ગ્રાઉન્ડ પર એરિયા સીસીટીવી સુરક્ષા ફાયર સેફ્ટી દરેક માળે ઇમરજન્સી એક્ઝિટ તથા એકાણું ટુ વ્હીલર અને બાસઠ ફોર વ્હીલર ની ક્ષમતા વાળું બેઝમેન્ટ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે બિલ્ડિંગ ના ગ્રાઉન્ડ ફ્લોર પર બહારના નીચેના ભાગે દસ દુકાનો બનાવવામાં આવી છે જેમાંથી બે દુકાનો ઉપયોગ ઇલેક્ટ્રિક રૂમ તરીકે કરવામાં આવશે અને બાકીની આઠ દુકાનો આગામી સમયમાં ભાડા પેટે આપવામાં આવશે સિવિલ હોસ્પિટલ